જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ઘોડો બંકો ને આજે આપણે ઘરે કોઈ નહોતું, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું તો રાઇફલને છોડવાનું થતી નથી, એ માટે વાતાવરણ બહુ ગંભીર રીતે બગડેલું છે. તો વરસાદ આવવાની આવશ્યકતા છે ફૂલ. તો આપણે આજ તો રાઇફલને છોડી નહીં ને કોઈ કરે નહીં, તો આજ તો રાઇફલને બધા ઉપર છે અને એમને બધું ઓઠું કરી દીધું વાસરોટ ના આવે એ માટે કે વરસાદ ના આવે એ માટે. તો તમે જુઓ કે અમે રાઇફલ એમને કેટલું સાચવીએ છીએ. તો રાઇફલ એમને બાંધી દીધી અંદર અને વાસરોટ ના આવે એ માટે ઓઠું પણ કરી દીધું આપણે. તો આ રાઇફલ હ અને પેલી લાલ રહી એની માં હ, મા દીકરીને એકમાં પૂરીએ છીએ. તો તમે જોઈ લો કે રાઇફલની અંદર ચી રીતના રહી. તો હાલ તો ચાર ખાવામાં પડ્યા હી. પેલી મગા કાઢીને બચ્ચું બે જણા પૂરેલા હી. તો આજ તો કોઈ કરે નહોતું, તો બધું અમને હુંપીને જાય કોળીઓ બાંધવાની અંદર ને ઓઠું કરવાનું ને દૂધ પાવાનું બધું અમને આલીને જાય. એ કોઈ કરે નહોતા. વીડિયો આજ તો અમારે બનાવવાનો હતો હાથે નાથે, તો વીડિયો અમે બનાવી દીધો હ. અને એ પણ હજુ પોંડું આવ્યા હી, તો પોંડુથી આવતો વાર થઈ હતી, એટલા માટે અમે કોળી બાંધી દીધી હ અને દૂધ લેવા એ જવાનું હ. તો હવે થોડી વાર રહીને નીકળીએ દૂધ લેવા. તો આ કાંઈ નાનીની દીકરી બે જણા અંદર બાંધેલા છે, એમને નોખો રૂમ હ. તો એના કોણ બંધ તમે જોઈ લો, લાઈનની સ વસેડી એનો લાઈનનો કોળો બંધાયેલો હ શિવ સ્ટાર. અને એની માની હાઈટ એકસઠ અને બે દાડા પહેલાં કાળીનો ઘોડો બંધાયો રાજ ચિંગાર, એની હાઈટ સડસઠ હ. તો એ પણ વીડિયો તમને બતાવી દીધું આપણે. અને આપણે દૂધ લેવા જવાનું, તો હવે આટલું થોડું વીડિયો ઉતારીને દૂધ લેવા નીકળીએ આપણે. તો આ મા દીકરી અંદર પૂરેલા એક રૂમમાં, તો એ પણ તમે જોઈ લો. તો હવે આપણે દૂધ લેવા નીકળીએ થોડો થોડો ટાઈમ રહીને. તો હવે આપણે રાજસિંગારનો સડસઠ હાઈટ હતો, અમે દૂધ લઈને આવી ગયા અને ત્યાં પહોંચી ગયા. તો હજુ ક્યાં જઈને તો દૂધ પાવાની. તો તમે જુઓ કે અમે દૂધ કાઢીએ છીએ તગારામ અને દૂધ પાવાનું. હ તો તો બે બંકા એકલા કેરસી, તો એમને દૂધ પાવાનું હુંપી દીધું હતું, તો દૂધ આપણે પાઈ દઈએ આજ. અને જુઓ તમે રાઇફલને અમે દૂધ ડેલી સવાર સવાર દૂધ પાઈએ છીએ બે લીટર જેવું. તો તો નેટ ચપીને બેઠા હતા અને મંત્રી સાહેબ આવી ગયા ખોણ ઉતારવા. ઘોડા માટે દોણો મગાવ્યો હતો, તે તે ગાડી આવી જઈ દોણાની. કોઈ કરે નહીં ભાઈ, આવી ગયા એટલે આપણે જોડે રહીને ઉતરાવવું પડશે ખોણ. તો હવે પાછી વાળીને આવી જઈ ગાડી, તમને બતાવી દઉં કેટલો દોણો મગાવ્યો અમે. હા, જોઈ લો, દોણો અમે આટલો મગાવ્યો. સાગર દોણ, મકાઈ પડ્યું ને જવનું પડ્યું બધું. તો આ બધું અમે મહિનો પૂરો નહીં થતો ને પટી જાય છે. તો તમે જુઓ, આ મકાઈ પડ્યો, આ જવ પડ્યો.